હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
શ્રીભ્રખુબાનકી છોરી રાધે.
શ્રીભ્રખુબાનકી છોરી રાધે.
શ્રીભ્રખુબાનકી છોરી રાધે.
શ્રીભ્રખુબાનકી છોરી રાધે.
મધુર મધુર ગુણ ગાવે.
મધુર મધુર ગુણ ગાવે.
હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
કનક ભવન મધ્ય રતન હિંડોરો.
કનક ભુવન મધ્ય રતન હિંડોરો.
કનક ભુવન મધ્ય રતન હિંડોરો.
કનક ભુવન મધ્ય રતન હિંડોરો.
શોભા બરની ન જાવે.
શોભા બરની ન જાવે.
શોભા બરની ન જાવે. હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
કહી કહી મતિ અતિ જોર કરે.
કહી કહી મતિ અતિ જોર કરે જેહી.
કહી કહી મતિ અતિ જોર કરે,
કહી કહી મતિ અતિ જોર કરે જેહી.
જેહી બરનત શેષ લજાવે.
બરનત શેષ લજાવે.
બરનત શેષ લજાવે. હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
મુક્તાનંદ હો નિજ જન જાની શ્યામ સુંદર વર.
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 સબકુ લાડ લડાવે.
સબકો લાડ લડાવે.
ઓ સબકુ લાડ લડાવે. હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝુલાવે.
હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
મુક્તાનંદ મદન મોહન કી.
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 યા છબી પર બલ જાવે.
યા છબી પર બલ જાવે.
ઓ યા છબી પર બલ જાવે. હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે.
હિંડોરેમેં પ્રેમસેં પીયુકું ઝૂલાવે, પીયુકું ઝૂલાવે, પીયુકું ઝૂલાવે.
એ ભક્તો સાંભળો, અમારી આ દેવ ઉત્સવ મંડળની યુટ્યુબ ચેનલમાં અમે રોજ રોજ નવા તાજા ગવાયેલા કીર્તનો અપલોડ કરીએ છીએ. તો આ ચેનલ નીચે આવું લાલ બટન છે ને, તે દબાવી દો એટલે બાજુમાં બેલ દેખાશે, તેને પણ દબાવી દો અને પછી ઓલ પર ક્લિક કરો એટલે તમે અમારા સભ્ય થઈ ગયા. એટલે જેવું નવું કીર્તન અપલોડ થશે કે તુરત જ તેની જાણ તમને થઈ જશે. અને હા, આ મારી આજુબાજુ તીરથી બતાવેલા જે ચોકઠા દેખાય છે ને, એ અમારી ચેનલના બેસ્ટ પ્રોગ્રામ છે. એના પર ક્લિક કરો એટલે એ વાગવા માંડશે.